માસિક ધર્મ બંધ થઈ જાય તો તેને જર્જર વંધ્યા કહેવાય. આપણે કેવા જર્જરિત ઘરને કહીએ એવું તેને જર્જર વંધ્યા કહેવાય. તો એ બાઈને એ મહાત્માએ એમ કહ્યું કે ખાલી ને ખાલી તું ગુરુના વચનમાં વિશ્વાસ રાખજે, મેં કેમ તે તું ખાલી કરજે કે અશ્વત્થની પૂજા કરજે. બધું બધા ધ્યાન આપજો. અશ્વત્થ શબ્દ, અશ્વત્થ પણ એ સંસ્કૃત શબ્દ છે. અશ્વત્થનું ઝાડ એટલે કે પીપળાનું ઝાડ. એ પીપળાના ઝાડને તું પાણી પાજે, એમની પ્રદક્ષિણા કરજે, એમને ધૂપદીપ કરજે, ત્યાં ભગવાનના નામના પાઠો કરજે, સ્મરણ કરજો. જેમ તમે સદગુરુના ચરણમાં વિષ્ણુ સહસ્ત્રના પાઠ કર્યા તો સદગુરુના ચરણમાં બેસીને કર્યા છે એટલે એનું હજાર ગણું પુણ્ય તમને મળે. એના એના હજાર પાઠ કરેલા બરોબર એનું પુણ્ય છે, કારણ કે સદગુરુનું તત્વ જે ચરિત્ર કહેવાય તેના ચરણમાં બેસીને બધાએ કર્યા. તો એ બાઈને એમ કહ્યું કે અશ્વત્થના ઝાડ નીચે ભગવાનનું નામ સ્મરણ કરજે, છોકરાઓને જમાડજે અને એમની પરિક્રમા કરજે, એમને પાણી પાજે, તારું કલ્યાણ થાય. અને મારી તો ઈચ્છા છે કે તને એક કન્યા અને કુમાર પણ આપવાની. અને સમયાંતરે એ બાઈએ ગુરુ પર વચન વિશ્વાસ રાખીને ગુરુના વચન પર રોજ પાણી પાવાનું, ધૂપદીપ કરીને એની પરિક્રમા કરવાનું ચાલુ કર્યું. જ્યાં સવા મહિનો થયો, બધા ધ્યાનથી સાંભળજો, ખાલી ને ખાલી સવા મહિનો થયો અને એક દિવસ એ બાઈ લોટા વડે જળ રેડતી હતી પીપળાની અંદર. એ ચોરાહો, એ ચોતરો બનાવેલો, એના પરથી એ પાણી મૂળમાં રેડતી હતી અને જેવો એ ચોતરા પરથી ઉતરી તો પહેલા તો એનું માસિક ચાલુ થઈ ગયું, માસિક ધર્મ ચાલુ થઈ ગયો. અને પછીથી પાંચ છ દિવસની અંદર એ બાઈ શુદ્ધ થઈ ગઈ. અને પછીથી એને એવી ઈચ્છા જાગી કે એ જ પીપળાના ઝાડ નીચે બાળકોને જમાડું. અને એમણે આગલા દિવસે બાળકોને જમાડ્યા, ઘરની આજુબાજુના જે કાંઈ નાના છોકરાઓ હશે, કારણ કે એ ભગવાનનું સ્વરૂપ છે, એમણે જમાડ્યા. અને મળસ્કે ભગવાને એમને કહી દીધું કે આજથી તારા દિવસો સારા રહી ગયા. અને સમયાંતરે નવ મહિનામાં એમણે એક કન્યાને જન્મ આપ્યો. બીજા વર્ષે એ બાઈ પાછી ગર્ભવતી બની અને પછી એક કુમાર, એક છોકરો પણ એમને અવતર્યો. એટલા માટે દત્ત બાવનીની અંદર એ કડી લખાઈ ગઈ કે જર્જર વંધ્યા કેરા સ્વપ્ન કર્યા સફળ તે સૂત ના કૂથન. જે દત્ત બાવની ગાતા હશે તેને આ કડી ખ્યાલ હશે. એટલે એક સદગુરુ જો કૃપા કરે, એના વચનમાં જો વિશ્વાસ રાખવામાં આવે તો આ દુનિયાની અંદર કંઈ પણ અશક્ય રહેતું નથી. એમ કહેવાય કે વિધિ પણ બાઈઓના લલાટની અંદર સંતાન લખવાની રહી ગયેલી હોય, વિધિએ ભલે નહીં લખેલું હોય, પણ એક સદગુરુના ચરણમાં જાય ને સદગુરુ ખાલી ને ખાલી જે કહી દે કે આ કરજે, તો સદગુરુ અને તે ભક્તો કરે તો સદગુરુ એની કલમ ઉઠાવીને એના કપાળમાં લખી દે કે આને સંતાન આપવું પડે, એ વિધિએ પણ માન્ય કરવું પડે. એ સદગુરુની તાકાત છે. તો એવા સાંઈ બાબા જેવા સદગુરુ આપણને મળ્યા છે. તો બધાને વાતમાં તો ખબર પડી ને બધાને જ હોય, પણ એ પાંચને લીધે પણ ગામ સુખી રહે, કારણ કે સજ્જન સજ્જનોના લીધે આ પૃથ્વી ટકેલી રહી. એવી જ રીતે શિરડીની અંદર પણ સાંઈ બાબા જ્યારે પ્રગટ થયા તો અનેકો લોકો દુખી કરવા માટે એમને હતા. કુલકર્ણી જેવા એમને મારી નાખવા માટે પણ કંઈ બાકી નહીં રાખેલું, એવી તે શિરડીની સ્થિતિ હતી. કેટલી સહનશીલતા રાખેલી હશે સાંઈ બાબાએ. અને આ સહનશીલતાને બાબાને ખબર હતી એક ને એક દિવસ સોનાનો સુરજ શિરડીની અંદર ઊંઘવાનો છે. તો આજે આપણે શિરડીમાં જોઈ શકીએ કે ત્યાં સોનાનો સૂરજ ઊંઘેલો છે. આજે પણ ત્યાં પૈસા, અમે તો ઘણી આવેલા એટલે શિરડીની અંદર પૈસા ગણવા વાળા થાકી જાય પણ લાખવા વાળા થાકતા નથી. તો કયું કારણ કામ કરે? તો જે તમે હમણાં પાઠ કર્યા વિષ્ણુ સહસ્ત્ર નામ, સાંઈ બાબાએ આપેલી આ બહુ મોટી દેન છે. જો અમારા પર પણ કોઈ મોટી મૂડી છે તો આ વિષ્ણુ સહસ્ત્રની છે, આના સિવાય મોટી કોઈ પણ વસ્તુ નથી. અને એ સાંઈ બાબાએ કૃપા કરીને આપેલી છે. આના નામથી તમે ચાહે તે કરી શકે, તમે ચાહે તે મેળવી શકે, ખાલી ને ખાલી શ્રદ્ધા.